ઉમરેઠ તાલુકાના થામણા ગામે નવરાત્રી યુવક મંડળ દ્વારા નવરાત્રી ગરબા ઝંડા ચોકમાં કરવામાં આવ્યા. ઉમરેઠ તાલુકાના થામણા ગામે નવરાત્રી યુવક મંડળ તથા સિનિયર સિટીઝન ફોરમ દ્વારા ઝંડા ચોકમાં ત્રીજી નવરાત્રીએ ગરબાઓની રમઝટ માણવામાં આવી અને હરીફાઈ રાખવામાં આવી હતી, જેમાં બહેનોએ પાંચ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીના છ ગ્રુપ પાડી દરેક ગ્રુપને પહેલું તથા બીજું ઇનામ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા રમતા દરેક નાના બાળકો અને પ્રોત્સાહિત ઇનામ ભેટ આપવામાં આવી. સિનિયર સિટીઝન પચાસ વર્ષથી એંસી વર્ષના સિનિયર સિટીઝનો ગરબે રમ્યા હતા. જુવાની અવસરમાં આવે તેવા ગરબાઓ રમતા જોવા મળ્યા હતા. નાના બાળકો પણ બહુ જ સરસ રીતે તાલ સાથે રમતા જોવા મળ્યા હતા. બાળકોને પણ આશ્વાસન ઇનામ આપવામાં આવ્યું હતું અને ઇનામ વિતરણ કાર્યક્રમ બહેનો દ્વારા કરવામાં આવ્યો હતો. થામણા સિનિયર સિટીઝન દ્વારા ખેલૈયાઓ માટે ઇનામનું વિતરણ કરાયું. આ પ્રસંગે નિહાળતા લોકો અને ગરબે રમતા ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. Story report by Fakhruddin Kachi, Umreth.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.